કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં શિશુ માપન મોબાઈલ એપ ઘણી સરળ અને ઉપયોગી બની છે, જેમાં આશા વર્કરો ઘરે ઘરે જઈને આ એપ દ્વારા બાળકનું વજન, માથાનો ઘેરાવો, છાતીનો ઘેરાવો સહિત અન્ય સ્વાસ્થ્ય સંબંધિત ચકાસણી કરે છે અને તેનો વિડીયો બનાવી ઓનલાઈન માહિતી અપલોડ કરવામાં આવે છે. આ એપ્લિકેશનની વિશેષતાઓની વાત કરવામાં આવે તો આ એપથી આશા વર્કરો બાળક મુલાકાતની પ્રામાણિકતા અને ગુણવત્તાની ખાતરી થાય છે, તેમજ બાળકના મગજના વિકાસ અને ન્યુરોલોજીકલ સ્થિતિને સમજવામાં મદદ પણ થાય છે.
જે નવજાત શિશુ બાળકોનું આપણે એચબીએએનસી વિઝિટ થ્રુ અમે વિઝિટ લઈએ છીએ આશા વર્કર દ્વારા, એ અ, દીવ દીવ ડિસ્ટ્રિક્ટમાં અમે મોબાઈલ એપ્લિકેશન થ્રુ કરીએ છીએ, જેમાં એ મોબાઈલ એપ થ્રુ અમે અ, બાળકનો વિડીયો રેકોર્ડ કરીએ. આ આનું ઇમ્પોર્ટન્સ એ છે કે અ, જે બાળકની એચબીએએનસી વિઝિટ હોય એ એનાથી આપણે અ, એનું અ, મૃત્યુદર ઘટાડી શકીએ. બાળકને કોઈ અર્લી સિમ્ટમ હોય, ડેન્જર સાઇન હોય, એ આપણે અ, વહેલી તકે જોઈ શકીએ અને આપણે એને વહેલી તકે રેફર કરી શકીએ અને અ, ને જલ્દી સારવાર મળી જાય એવી રીતે આપણે અ, કરી શકીએ.